નમસ્કાર, પાટીદાર સૌરભ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજસ્થાનના કોટા શહેરમાં રહેતા બે કચ્છી પાટીદાર બંધુઓએ અયોધ્યામાં બનેલા રામ મંદિરની થ્રીડી પ્રતિકૃતિ બનાવી છે. કચ્છમાં ટોડિયાના પ્રવીણભાઈ કાંતિભાઈ dadgaના બે પુત્રો હાર્દિક અને હર્ષ dadga છેલ્લા ચાર મહિનામાં બસો મોમેન્ટો બનાવી રામ ભક્તોને આપી ચૂક્યા છે. પાંચસોથી વધારે લાકડીના ટુકડાઓને ડિઝાઇન કરીને આ રામ મંદિરનું model બનાવવામાં આવ્યું છે. અયોધ્યાનું મંદિર દૂરથી દેખાય છે તેવું અસલ આ model છે. ગુજરાત, મધ્યપ્રદેશ અને દિલ્હીથી આની માંગ આવી રહી છે. જે રીતે પરંપરાગત નાગર શૈલીમાં રામ મંદિર બન્યું છે તેવી રીતે જ આ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે. આમાં પણ ત્રણ માળના મંદિરમાં ત્રણસો બાવન સ્તંભ લગાવાયા છે. કોટાના ફર્નિચર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવેલ dadga બંધુઓની ટોકિંગ ટિમ્બર્સમાં આજકાલ રામ ભક્તોની પૂછપરછ વધી ગઈ છે.
જય શ્રી રામ મિત્રો, હું હર્ષ પ્રવીણભાઈ dadga, હાલે ગામ kota rajasthan. અહીંયા છે. આજે અમે આજે એક રામ ભગવાનનું જેમ આપણે ખબર છે કે અયોધ્યામાં આપણા પ્રભુ શ્રી રામ વિરાજમાન થવાના છે, તો અમારા અમે બે અમે બે ભાઈ પણને વિચાર આવ્યો કે અમે બી આ રામ ભગવાનની જેમ પાવન હમણાં અયોધ્યામાં વિરાજમાન થવાના છે, તો અમે પણ એમના માટે સમાજ માટે કંઈક કરીએ. તો અમે આજ રામ ભગવાનનું જે ઘર છે, એનું મંદિર છે, જે નાઇન્ટી ફાઇવ થાઉઝન્ડ સ્ક્વેર ફૂટમાં બનેલું છે, એને છોટું કરીને અમે આજ હાથેથી એને ગળાવી છીએ. એ તરીકે અમે આ રામ મંદિરનો પૂરો model તૈયાર કર્યો છે. આ રામ મંદિરનો model છે. એમના જેટલા એનામાં સ્ક્વેર ફૂટમાં જેટલા એના થંભા ખંભા છે, એની જેટલી લેયર્સ છે, એ બધું અમે હાથેથી બનાવીએ છીએ. આના તકરીબન પાંચસો ટુકડા હોય છે, જે આ તમે સામે દેખાય છે. એનામાં અમે સર્વપ્રથમ એક એક લેયરમાં કામ કરી છે, જેમાં એક લેયર છે, આના પર પિલર સામે લગાવી, આ એક લેયર થઈને બીજી આ એક લેયર આમ આવે, એના માથે પછી બીજી લેયર પણ આમ આવી જાય, એના પછી આમ ત્રીજી લેયર આવે, ત્રીજી લેયર આવી જાય ને એના માથે આખરીમાં ગુંબદ આવી જાય. આ કમ્પ્લીટ થઈને એક પૂરું રામ મંદિરનું model બને છે. હવે આનામાં તમે જોઈ શકો છો મિત્રો, કેટલા છોટા છોટા આનામાં આના પાર્ટ છે. આ પણ એક એનો પાર્ટ છે, આ એક છોટો સો ટુકડો પણ એનો પાર્ટ છે. આવા કંઈક બધા અલગ અલગ સાઇઝના ટુકડા અમે જોડી જોડીને આ model અમે તૈયાર કરે છે. હજી તક અમે આ model આપણા લોકસભા સ્પીકર ઓમ બિરલાજી અને વાઇસ પ્રેસિડેન્ટ જગદીપ ધનખર સાહેબ, આપણા અમારા કેબિનેટ મંત્રી પિયુષ ગોયલ અને હજી કંઈક મંત્રીઓને અમે આ બતૌર ભેટ આપી જ દીધા છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ હાર્દિક પ્રવીણભાઈ dadga છે.
ને મારા બધાને બહુ બહુ આભાર. આ રામ મંદિર મેં જ ડિઝાઇન કર્યું છે. આને ડિઝાઇન કરવામાં કમસે કમ એક મહિનાનો સમય લાગ્યો છે. આનો પ્રોસિજર તમને થોડુંક એક્સપ્લેન કરું છું. આને પહેલાં આપણે કમ્પ્યુટરમાં સોફ્ટવેરની મદદ સે ડ્રોઈંગ તૈયાર કરી છે. એ ડ્રોઈંગને પછી પેનડ્રાઈવની જરીએ આપણે મશીનમાં ટ્રાન્સફર કરી તો મશીનનું કામ છે આને કટિંગ એન્ડ એન્ગ્રેવિંગ કરીને આના પીસીસ બનાવવા. આ મંદિરમાં કમસે કમ પાંચસો પીસીસ છે. પછી આને હાથેથી જોડીને આ પીસને બનાવવામાં કમસે કમ પાંચ ઘંટાનો સમય લાગે છે. ફૂલ મશીનથી લઈને બનાવવા તકનો પાંચ ઘંટાનો સમય આનામાં લાગે છે. આ મશીનની આ આ મંદિરની સાઇઝ અગિયાર ઇંચ બાય એટ ઇંચ, એને હાઇટ એની નવ ઇંચ છે. આ પીસ હજી તક અમે બધા મંત્રીઓને મળાવીને કમસે કમ દોઢસો પીસ તક અમે સેલ આઉટ કરી ચૂક્યા છીએ. ને આ મંદિરને તમને બી ઓર્ડર કરવું છે તો તમે ટોકિંગ ટિમ્બર ગૂગલમાં નાખશો તો તમને ઇન્સ્ટાગ્રામ પેજ અમારો મળી જશે. નહીં તો અમે તમે અમને કોન્ટેક્ટ બી કરી શકો છો. એનો મારો નંબર છે double seven three seven three zero double one six four ને મારા ભાઈનો નંબર છે double nine eight three one two three one five three. જય શ્રી રામ.